હવે મારું બનાવો છે ને હા પેલા એક નંગ આપું છું એ ખવાય ને તો બીજું માંગજે મારે ભાઈ ખવાય જાય તમે આ બધી હમણા ખબર પડશે ભલભલા ને આપો તમને આગે છે હું ઓર પીછે છે હું સમજાઈ ગયું અરે બધું ખવાય છે તમ તમારો ભાઈ કયું આપું ફાયર કયું ફાયર હા ભાઈ અહીંયા હું બતાવું ફાયર કુકરા બોલો લાગે બાગ્યા લોહી બોલો હા ખાઈ ને બતાવો લ્યો સાઈડ માંગતું કરવાનું કીધું તું તમને ફાયર ગુગરા નો મતલબ શું થાય એમ નહીર ગુગરા નું મતલબ શું થાય એકલી તમે લાલ ચટણી નાખી છે બીજી કઈ ચટણી ફાયર માં લાલ ચટણી જાવ મારો ભાઈ પણ થોડીક તો ગળી હોય કે ફાયર ગુગરા નો મતલબ અંદર થી ફાયર થાય પેલા કીધું ને તમને ઓફ કેમેરા બધાને સોરી જય સ્વામિનારાયણ આ વિડીયો વાયરલ કરવા માટે એક્ટિંગ છે બાપા હાચવી લોજો મારા વાલા લાજ રાખજો મારી ભરેલી બ્રેડ અમદાવાદમાં તો ક્યાંય નથી મળતી ભગત હા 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 લુક જોરદાર લાગે છે પણ એક નંબર આમાં શું શું પડેલા બાઈટ સુધી મારા કસ્ટમરને મજા આવે આ એના માટે ચીરો એવી રીતે લગાવેલો છે લાસ્ટ બાઈટ સુધી વાહ સ્ટાર્ટ પહેલા મીઠી ચટણી આવશે એક પ્લેટ ત્રણ વાળી હતી કે બે વાળી બે વાળી હતી પાંત્રીસ રૂપિયા મસાલા સિંગ ચટપટી જો અંદર ધકેલો હમ બરોબર પછી રાજકોટની ચટણી

ખબોળી દો ચટણીમાં એનું કારણ છે કે ટેક્સચર મિક્સ થાય એના માટે કટ કરો મારી છે ને બેસ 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 નહીં ખાવ વધારે નો ખાવ તો મારા હાથેથી ખવડાવ તો મને આવડે જ નહીં તો અરે ભાઈ આવી ગયું ઉપર ચટણી દેખી પાર્સલ વાળા ભાઈ આગળ આવી જજો દાણા આવી ગયા ભાઈ મસી વાહ થેન્ક યુ ભગત તો ભાઈ આપણે પણ ઘૂઘરાની પ્લેટ લઈ લીધી છે આખું મેન્યુ તમને અહીંયા દેખાતું હશે મસાલા ઘૂઘરા છે ફાયર ઘૂઘરા છે ભરેલી બ્રેડ છે કે રાજકોટમાં આપણે ખાધી હતી ધમાભાઈની એવી બ્રેડ છે ફાયર દાણાવાળી બ્રેડ છે કચ્છી દાળ પકવાન છે મસાલા પકવાન છે અને રસાવાળી ચોળાફળી છે એ પણ આપણે અમદાવાદમાં બહુ ઓછી જગ્યા મળે છે કે ચોળાફળી ઉપર પણ ચટણી નાખીને આપે છે મેઇન વસ્તુ આ છે કે ઘૂઘરા એકદમ લાઈફ ગરમા ગરમ ઘૂઘરા બનાવીને આપે છે અને ત્રણ પ્રકારના લોટ મેંદા સિવાયના એ યુઝ કરીને બનાવે છે તમે જોઈ શકો છો મસ્ત એના જે આ સિંગાણા છે ને ચટપટા એકદમ જોરદાર અને મેન મોનોપોલી છે એની પેલી લાલ ચટણીમાં મરચાંની જે ચટણી બનાવે છે એમાં એની મોનોપોલી છે તો સ્પેશિયલી ટ્રાય કરવા માટે આપણે આવીએ છીએ નીતન ભગતના ગૂબરા ગૂગલમાં પણ લોકેશન મળી જશે બાકી તમારામાં ત્રવડ હોય એ વીતીકી કરાવજો પૂછશે તમને બે વાર મેઇન તો ચટણીઓનો કમાલ જ છે ભાઈ આ અને ફૂડની સાથે સાથે એમની વાતો કરવાની પણ જે અંદાજ છે લોકો સાથે મસ્ત એકદમ પ્રેમથી વાત કરે છે તમે જે દર્શો જોયા આ બધા તમને લાસ્ટમાં એનું રાસ ખુલશે એ ખાલી મજા કરતી હતી સાહેબ હવે આપણે એની બીજી આઈટમ કહીએ ભલેલી બ્રેડ એટલે તમે આટલું બધું તીખું ખાઈ શકો છો ફાયર હે ભગત એનું આ બીજા બધા કરતા એનું તીખું હોય છે ને બહુ પ્રેમથી ગુલાબ જાંબુની જેમ ખાઈ લે

દેખાતું હશે તમને જુઓ અરે બાપરે ખાઓ ચાલુ કરી દો ભગત પણ આ લોકેશન મસ્ત જો તીઘું ખાઈને બાજુ બેલેન્સ ભાઈ એક નંબર ટ્રાય કરી શકો છો આ પ્લેસ ઉપર સખત ગરમી છે એમાં તમારી માટે વિડીયો શૂટ કરે છે ભાઈ મહેનત કરે છે વિડીયોને લાઈક દો કમેન્ટ કરજો અને આવા સારા સારા વિડીયો તમારી માટે લેતા આવીશ તમને મોજ કરાવતો રહીશ ભગતના ગુગરા સેટેલાઇટ માં આવેલું છે લોકેશન માં મળી હશે મોજ કરો મારા વાલા થેન્ક યુ સો મચ આ ડૂબતા સૂરજની ગરમી ત્રણ કલાકની પતરાવાળી દુકાન અને અંદર તાવડો ચાલુ અંદર તો અગ્નિ છે અગ્નિ છે જોયેલું છે આને કહેવાય સ્ટ્રગલ અને મારી યારે મારા ગુરુને મહાજ શ્રીજી મહારાજ ભેગા હા જે તમે સ્ટ્રગલ કર્યો છે એનું ફળ હવે મળવાનું ચાલો દેવું લાગે છે કદાચ આઈ ડોન્ટ નો આગળ શું થશે બાપાના મોજ પડી ગઈ ભાઈ એક નંબર કોઈ આઈટમ રહી ન જાય હું ખાધું તમે એક આ દાણાવાળી વાળી બ્રેડ પછી ચોળા ભળી સા વાળા ચોળા ચોળા ભળી અને કોકડા મજા આવી ને ટૂંકમાં મજા આવી થેન્ક યુ થેન્ક યુ